હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સાત ઓગસ્ટ બે હજાર પચીસ ને ગુરુવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય ને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે પાંચસો છવ્વીસ રૂપિયાથી લઈ પાંચસો બાસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ચાલીસ રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો બત્રીસ રૂપિયાથી લઈ પાંચસો ચોરાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો છત્રીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે બારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો અગિયાર રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે સાતસો એકવીસ રૂપિયાથી લઈ એક હજાર સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે સાતસો એકાવન રૂપિયાથી લઈ બારસો સોળ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ ચૌદસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકોતેર રૂપિયા.
હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે આઠસો પચાસ રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાસી રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો છ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો છન્નું રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બે હજાર એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અઢારસો એકસઠ રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે અઠ્યાવીસો એક રૂપિયાથી લઈ સાડત્રીસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે પાંત્રીસો એકાસી રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ ઓગણચાલીસો એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે અઠ્યાવીસો એક રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ બારસો છવ્વીસ રૂપિયા છે, પંદરસો છવ્વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ સોળસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકસઠ રૂપિયા. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે ચારસો એકાવન રૂપિયાથી લઈ આઠસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકોતેર રૂપિયાથી લઈ બસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો એકાવન રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે ત્રણસો એક રૂપિયાથી લઈ ચારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એકાવન રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એકાવન રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એક રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ સોળસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે એક હજાર એકાવન રૂપિયાથી લઈ બારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે છસો એકસઠ રૂપિયાથી લઈ નવસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાવન રૂપિયા.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો એકોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકવીસ રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે સાતસો અગિયાર રૂપિયાથી લઈ બારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકાવન રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ બારસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકસઠ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ બારસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે નવ સાતસો એકાણું રૂપિયાથી લઈ નવસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એક રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે ચૌદસો એક રૂપિયાથી લઈ ચૌદસો એકાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે છસો એકસઠ રૂપિયાથી લઈ નવસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકાસી રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે એક હજાર અગિયાર રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તેરસો અગિયાર રૂપિયાથી લઈ તેરસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે બસો એકાવન રૂપિયાથી લઈ છસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકોતેર રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે ત્રણસો એકાસી રૂપિયાથી લઈ ચોવીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર અગિયાર રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે અગિયારસો છ્યાસી રૂપિયાથી લઈ એકવીસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એકાસી રૂપિયા. હવે જોઈએ મગફળી નવી. નવી મગફળીના જે ભાવ છે તે છસો રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયો છે. સામાન્ય ભાવ છે નવસો સોળ રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.